જય ગોગા મહારાજ, જય વીર ભાથીજી મહારાજ. મિત્રો, સાંભળો આ નાગ પાંચમની વ્રત કથા. નાગ પાંચમ, શ્રાવણ માસની વદ પાંચમ અને નાગ પાંચમના વ્રતનો દિવસ. આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર, બને તો રસોડાની દિવાલ પર નાગદાદાનું ચિત્ર દોરવું. ઘીનો દીવો કરવો, ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી, પલાળેલી મગની દાળ, શ્રીફળ અને એક વખત જમીને આ વ્રત કરવું. બને તો આગલા દિવસે ચણાના લોટનું ટાઢું જમવું, વાર્તા કહેવી અને નાગદાદાની પૂજા કરવી. નાગપાંચમની વાર્તા. એક નાના ગામમાં એક ડોશી રહેતી હતી. ડોશીને 7 દીકરા હતા. 6 દીકરા મોટા હતા અને તેમની વહુઓને પિયરમાં ઘણું સુખ હતું. પૈસાની રેલમછેલ હતી. પરંતુ સાતમા દીકરાની વહુનું પિયરમાં કોઈ ન હતું. તેથી તેની સાસુ તેને મેણા ટોણા મારતી, વાત વાતમાં વાંધા કાઢતી અને દુઃખ દેતી. બધા જમી લીધા પછી તેને એઠું જૂઠું જમવાનું આપતી. આમ નાની વહુના દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. તે ગર્ભવતી થઈ. જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ તેને જુદી જુદી વસ્તુઓ ખાવાની ઈચ્છા થવા લાગી, પણ તેને કોણ ખવડાવે? ઘરમાં બધા તેના દુશ્મન હતા. એક દિવસ ઘરમાં ખીર બની હતી. નાની વહુને ખીર ખાવાની ખૂબ ઈચ્છા થઈ. ઘરમાં બધાએ આનંદથી ખીર ખાધી, પણ કોઈએ તેની સામે જોયું પણ નહીં. બધાએ ખાઈ લીધા પછી તેના ભાગે વાસણનો ઢગલો જ આવ્યો. સાસુએ કહ્યું, વાસણ માંજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લેજે. નાની વહુએ બિચારીએ ખીરના બળેલા પોપડા ઉખેડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. તેણે પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂક્યો અને પાણીનું બેડું ભરવા ગઈ. મનમાં વિચાર કર્યો કે કામમાંથી પરવારીને નિરાંતે બેસીને ખાઈશ. પાણી ભરીને પાછી આવી ત્યારે તેણે જોયું તો વાટકો ખાલી હતો. એ રાફડામાં એક નાગણી રહેતી હતી. તે પણ ગર્ભવતી હતી. બળેલા પોપડાની સુગંધ આવતા તેને તે ખાવાની ઈચ્છા થઈ અને તે બહાર આવીને પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખાલી જોયો ત્યારે તેને નવાઈ લાગી. પછી બોલી કે હશે કોઈ મારા જેવું દુખિયારું, ભલે ખાઈ ગઈ. જેવું મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરે, એવા આશીર્વાદ આપ્યા. રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળી ખુશ થઈ અને બહાર આવીને બોલી, બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું, પણ એ તો કહે, તને એવું શું દુઃખ પડ્યું છે કે અહીંયા લાવીને ખાવા પડે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી.
નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના પર દયા આવી અને તેણે કહ્યું કે, દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી માં, મને તારી માં ગણજે. મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બે આવીશું. તું ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ના રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુને પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી કરગરીને કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાફડા ઉપર મૂકી. જાઉં છું, મારી આબરૂ રાખજે, એમ કહીને તે પાછી ઘરે ગઈ. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુના ઘરે આવ્યા. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને તેમના ઘેર લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવ જેવા પુત્રનો જન્મ થયો. દીકરો તો રાત્રે વધે એના કરતાં દિવસે વધારે વધે. આમ નાની વહુની સાથે નાગણી અને તેના બચ્ચા પણ મોટા થવા લાગ્યા. દરરોજ નાગણી દૂધ ગરમ કરી બાજુમાં ઘંટડી મૂકતી અને નાની વહુને કહેતી કે અમે ચારો ચરવા જઈએ, દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળીને તારા ભાઈઓ નાગના બચ્ચા દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડતી અને નાગણીના બચ્ચા દૂધ પીતા. એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હતા. દૂધ હજી ગરમ હતું. નાની વહુ કોઈ કામમાં હતી અને તેનો દીકરો ભાખોડિયા ભરતા શીખી ગયો હતો. તે રમકડું સમજીને ઘંટડી પાસે ગયો અને તેના હાથે ઘંટડી વાગી. તેથી નાગણીના બચ્ચા દૂધ પીવા આવ્યા. આ નાગના બચ્ચાઓને જોઈને નાનો છોકરો ડરી ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. બે નાગના બચ્ચાની પૂંછડી કપાઈ ગઈ અને કોઈનું મોઢું દાઝી ગયું. નાગણી પાછી આવીને જુએ છે તો તેના બચ્ચાઓમાં કોઈ બાંડિયા થઈ ગયા છે તો કોઈ બુચિયા થઈ ગયા છે. નાગણીએ નાની વહુને પૂછ્યું, આ કોણે કર્યું? ત્યારે નાની વહુને રડતા રડતા બધી વાત કરી. નાગ અને નાગણીએ નાના બાળકની ભૂલ માફ કરી દીધી, પણ નાગણીના બચ્ચાઓએ મનમાં વેર રાખ્યું કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમ ઘણા સમય પછી નાગ નાગણીએ જીયાણું કરીને નાની વહુને તેના સાસરે વિદાય કરી. જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી ગયા.
એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હતી અને નાગણીના બચ્ચા આવ્યા. તેમણે નાની વહુની સાસુને પૂછ્યું, બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે છે, પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા અને પાણિયારામાં સંતાઈ ગયા. તેઓએ વિચાર્યું કે બહેન પાણિયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને કરડીશું. નાની વહુ પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ વાગે છે અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થયું કે બિચારી બહેન આપણને કેટલો પ્રેમ કરે છે, હવે આપણાથી તેને કરડાય નહીં. અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા ગયા અને તેઓ વેર ભૂલી ગયા. સાસરામાં નાની વહુ માનીતી થઈ, તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ અને નાગણને મેણાની વાત કરી. નાગણીએ કહ્યું, તું વાડો સાફ સફાઈ કરી રાખ. બીજા જ દિવસે બાંડિયા બુચિયા વીરા 7 ગાયો અને 20 દૂધણી ભેંસો લઈને આવી ગયા. નાની વહુએ જરા પણ રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. તેના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેના નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય ગોગા મહારાજ, જય વીર ભાથીજી મહારાજ. આટલેથી આ ગોગા મહારાજની વ્રતકથા વાર્તા પૂર્ણ થાય છે. જે મિત્રો, ભાઈઓ, બહેનોએ આ વ્રતકથા પૂરેપૂરી સાંભળી હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો જય ગોગા મહારાજ. ગોગા મહારાજ અને વીર ભાથીજી મહારાજ તમારી બધી જ મનોકામનાઓ પૂરી કરશે. જય ગોગા મહારાજ.